surat કોંગ્રેસના નેતા અને આગેવાન એવા કલ્પેશ બારોટની વેસ્ટર્ન રેલવે બોર્ડમાં નિયુક્ત કરાઈ હોય, જેને લઈ તેમના સમર્થકોમાં ખુશી જોવા મળી હતી. સુરતના પ્રખર સમાજ સેવી અને બ્રહ્મભટ્ટ સમાજના ટ્રસ્ટી એવા કલ્પેશભાઈ બારોટની ઝેડઆરયુસીસીના સભ્ય તરીકે વરણી કરવામાં આવી છે. વર્ષ બે હજાર આઠથી બે હજાર ચૌદ દરમિયાન આ પદની શોભા વધારી ચૂકેલા કલ્પેશભાઈને ફરીથી આ જ પદ પર નિયુક્ત કરવામાં આવી છે. કેન્દ્રીય રેલવે મંત્રાલય દ્વારા વેસ્ટર્ન રેલવે ઝેડઆરયુસીસી કમિટીમાં કેન્દ્રીય રેલવે મંત્રીના આદેશથી સુરતના કલ્પેશ બારોટની બે વર્ષ માટે મેમ્બર તરીકે નિમણૂક કરવામાં આવી છે. કલ્પેશ બારોટને ઝેડઆરયુસીસીના સભ્ય બનાવતા surat શહેર congress પ્રમુખ ધનસુખ રાજપૂત, ઋષિ રાજપૂત, અવધેશસિંહ, રાજસ્થાનની સમાજના અગ્રણી અશોક કોઠારી, બળવંત જૈન, ઓમપ્રકાશ ગોયલ, મહારાષ્ટ્રીયના સમાજના અશોક પિંપલે, સીએમ સોનવણે, ઓરિસ્સા સમાજના કૃષ્ણા સાહુ, અભિમન્યુ સાહુ, ઓબીસી સમાજના શ્રી ડી એલ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, વિશાલ પ્રજાપતિ, દલિત સમાજના જયેશભાઈ કંથરિયા, હિરેન કંથરિયા, કલ્પેશભાઈ રાણા, આશાબેન સોનવૈયા, સન્મુખભાઈ વાળંદે અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Hind T V news, Surat.
Kalpesh Barot rail મંત્રાલય દ્વારા હાલમાં જ મારી સ્પેશિયલ કેસમાં પશ્ચિમ રેલવેમાં ઝેડઆરયુસીસી સભ્ય તરીકે મારી નિયુક્તિ કરવામાં આવી છે. તે બદલ રેલવે મંત્રાલય, અમારી પાર્ટીના નેતાગણનો આભાર વ્યક્ત કરું છું કે દસ વર્ષના લાંબા સમય બાદ ફરી પાછો મને શહેરની જનતાનો સેવા કરવાનો મોકો આપવામાં આવ્યો છે. તે બદલ તેઓનો આભાર માનું છું. અને જે surat શહેરના ઘણા ઘણા પ્રશ્નો છે, ખાસ કરીને ઉત્તર ભારતીય સમાજની ટ્રેનોની જે માંગણી વર્ષોથી પેન્ડિંગ છે, એ પ્રશ્ન દૂર થાય એ માટે રેલવે મંત્રાલયમાં હું આગામી સમયમાં રજૂઆત કરીશ. અને મારા ભૂતકાળના સમય દરમિયાન અમે રજૂઆત કરેલી કે ઉત્તરાયણ સ્ટેશનનો ડેવલપ કરવામાં આવે. જે રીતે સુરતથી જેટલું અંતર ઉધના સ્ટેશનનું છે, એટલું જ અંતર ઉત્તરાયણ સ્ટેશનનું છે. ઉધના સ્ટેશનનો વિકાસ કરવામાં આવે છે, ત્યાં ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવે છે. ઉત્તરાયણ સ્ટેશનને કેમ નહીં? ઉત્તરાયણ, અમરોલી, કોસર, છાપરાભાઠા, વરિયાવ, મોટા વરાછા, આ વિસ્તારમાં પચાસ સાઠ ટકા જેટલા સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રવાસી લોકો રહે છે, તો એ લોકોને surat સ્ટેશનની ટ્રેન પકડવા માટે આવવું પડે છે. ત્યારે અમારી આગામી સમય માંગણી રહેશે કે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ હોય કે gujarat એક્સપ્રેસ હોય, જે બીજી અન્ય ટ્રેનોનું ઉત્તરાયણ સ્ટેશન પર સ્ટોપેજ આપવામાં આવે એવી મારી માંગણી રહેશે. અને હું આ તબક્કે જે દસ વર્ષના લાંબા સમય બાદ મારી નિમણૂક કરવામાં આવી છે, એમાં રેલવે મંત્રાલય અને મારી પાર્ટીના નેતાનો આભાર માનું છું.